નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આપણે વહેલા વહેલા વિડીયો લઈને આવી જશે. ગુડ મોર્નિંગ, બરાબર? તો જો આપણે અત્યારમાં ઢોરો પૂરવા માટે ગયા, બરાબર? તો ગાઈસ, ચલો ગાઈસ, આપણે તમને આપણે ખેતી બતાવી છે થોડા ઘણી નાના મોટી, બરાબર? અંદર જાતા રહો, અંદર ઢોરા મારશે. ઈ રે, ઈ રે, હેડો હેડો. ગાઈસ, આપણે જુઓ સિયાબેન, તમારે શું કહેવાનું થાય?
મિત્રો થાય બંગાળી થાય બંગાળ.
જુઓ તમે, આ એંડા અમારે થોડા ઘણા છે અને આ ચોળી ચોળી છે, બરાબર?
ખાલી વાવેલી છે.
હા, આવે રહી છે મિત્રો. ગુડ મોર્નિંગ, જય માતાજી, હેપી બલેવ. આ શું છે? આ બલેવ છે મિત્રો. જો આ તો કે અમે નામ ગોગાનું લઈને વિડીયો ચાલુ કરી લા લોંગ, બરાબર? ગોગો એટલે પોકાડે હા એટલે હાસો, બરાબર? તો તમે આપણે હવે આગળ મળશે, તો વીડિયો બન્યા રહો. જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે જઈ રહ્યા છે ઘરે પાણી ભરવા જવા લેવા આવવું પડશે. ખાલી ચડી હાથમાં બરાબર. ઉપર ના મેલ દે, ભોંય પડ્યું. અરે તો પણ ચા ભરવા હતા એ ગોળી લઈને દો પડી ગયા એમ. નાઈન ના ભેગા ભેગા હવે. હમ ગુડ મોર્નિંગ. કકો પર
પડી ગઈ ગાઈસ ને.
गाइस, ये पड़ गई है, क्या करते हैं, क्या पड़ गई?
ગોળી ઉપાડે છે. એટલે હાથમાં ખાલી સડી. એટલે ગોળી ભય પડી, મારા કપાળમાં થાતી ભય પડી ગઈ, ભણીએ પડી ગયો, પલળી ગયો.
ઓહ.
નેક્સ્ટ પહોંચ્યા.
તો ગાઈસ, હવે જરા છે અમે ઘરે, બરાબર? જો તમે અમારું લોકેશન ભૂકા ના. તો ચલો ગાઈસ, આપણે હવે મળશે આગળ નહીં. તો જય માતાજી.